મને સુનિલ દેખાય. સુનિલ, પ્લીઝ મને લઈ જાઓ, પ્લીઝ પ્લીઝ મને લઈ જાઓ એકવાર.
तुझको ना देखूं तो जी घबराता है, तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरे चैन आता है, ओ देख के तुझको दिल को मेरे चैन आता है.
ये तेरा मुखड़ा ही मुझको भाता है, ये तेरा मुखड़ा ही मुझको भाता है, देख के तुझको दिल को मेरे चैन आता है, ओ देख के तुझको दिल को मेरे चैन आता है. સુનિલ, પ્લીઝ સુનિલ. ક્યાં વયા ગયા? ટીવીમાં તો દેખાતા હતા, એમાં તો એકવાર હું જોઈ લઉં. ક્યાં વયા ગયા એટલી વારમાં?
જોયું ને, પપ્પા કેવું બોલે? પપ્પા મને બોલે હે, એમ નથી જોતા કે સુનિલનો કંઈ વાંક નથી. મને બોલે હે. અને બે માણસ કેવા, હવે નહીં થાય ને નહીં કરીએ સગાઈ ને આમ ને તેમ ને. એકવાર નિસુ હારે વાત તો કરું. નિસુને કહું કે એકવાર તું માની જા, હાલ મારે ભેગી, તું કઈ હું તને આપીશ બસ. પણ હવે માને તો થાય. હું ફોન કરી લઉં નિસુને. રિંગ જાય, ઉપાડે તો સારું નિસુ.
ક્યાં વયા ગયા? ટીવીમાં તો દેખાતા હતા, એમાં તો એકવાર હું જોઈ લઉં. ક્યાં વયા ગયા એટલી વારમાં? આ તો સુનિલનો ફોન આવ્યો. હાલો.
શું કરતી હતી તું ને હું કેમ છે? મજામાં છે ને? સારું છે ને? અમે બસ જો આવી ગયા છે અને હું બસ બહાર નીકળો તો નાહી ધોઈને. ઘરે બહુ બવાલ થઈ ગઈ છે. આવી રીતે મારું અહીંયા મુકાઈ ગયું ને તો પપ્પા મમ્મીને બહુ ખીજાણા, મને એવા ખીજાણા. મેં કીધું કાલ નિસુવારે વાત કરી લઉં. પછી શું થયું તારે? તે મમ્મી પપ્પાને પૂછ્યું તારે શું કરવાનું છે?
હા, મજામાં છું અને બસ આ રહી. બસ હમણાં પપ્પા હતા તો મેં પપ્પાને ખાલી એમ કીધું કે મારે બહાર જવું છે, હમણાં હું આવું. તો કે જ્યાં જવું હોય ત્યાં હું તારા ભેગો આવું. અને તમારે એટલી બવાલ થઈ ગઈ, તમારા મમ્મી પપ્પાએ શું કીધું? તમે વાત કરી મારી? મને તો મારા પપ્પાએ સાફ ના પાડી દીધી અને મને કે તું બહાર ગઈ ને તોય તારા પપ્પાનું મરેલ મોઢું જોઈ આટલી એવી વાત કરી છે. હું કરું સુનિલ? મને હમણાં તમને જ યાદ કરતી હતી. હવે મારી પાસે આજ રાતનો જ ટાઈમ છે, કાલ તો હું મારા ઘરે વહી જઈશ. અને પપ્પાએ એમ કીધું કે મહિના દિવસમાં લગ્ન કરી દેવાના છે. મારા મમ્મીને એમ કહી દીધું અને એ મેં સાંભળ્યું મારા કાનો કાન. હું તમને સાચી વાત કરું છું સુનિલ.
ઓહો, આવું બધું હે? હું કરું? મારા મમ્મી પપ્પા નથી માનતા. મારા પપ્પાને તો મેં વાત જ નથી કરી આપણી, પણ મમ્મીને કહી તો મમ્મી નથી માનતા. મમ્મી કે આમાં તારું મુકાણું હે, એક વાતમાં તારા પપ્પા આટલું ખીજાય હે તો પછી આમાં કેટલું ઓલું થાય. તે મને એ જ વાત કરતા હતા. અત્યારે બેય ઝઘડતા હતા ઘરે, ખબર નહીં શું કરતા હોય. હું તો નીકળી ગયો. નીસુ, એકવાર નીસુ તું મળવા આવ, એકવાર મારો સાથ દે બસ. આપણે બે જઈએ, હું તને સારી રીતે સાચવી બસ. પછી આપણે તારા મમ્મી પપ્પા પાસે માફી માગી લેવું, પણ આપણે એકબીજા વગર નહીં રહી શકીએ નીસુ, પ્લીઝ.
હું કેમ કરું, હું કરું ખબર નથી પડતી. મને અત્યારે ચક્કર જેવું થાય છે, માથું દુખે છે, એવું બધું થાય છે અને એટલું પેટમાં દુખે છે ઉપાધિ કરી કરીને કે શું કરું, શું કરું, કેમ આવું સુનિલ? હું મારા મમ્મી પપ્પાને આવી રીતે કંઈ કરી નાખે તો પપ્પા એની બીક છે, એટલે હું ન આવી શકું. હું તમને એકવાર મળવા આવત, હું કંઈ ભાગત નહીં તમારે હારે, તોય પપ્પાએ ના પાડી દીધી કે ના, હું તારી હારે આવું, એકલી તને ક્યાંય નહીં જવા દઉં. એટલોય પપ્પા વિશ્વાસ નથી કરતા.
તો તું શું કરીશ? યુગારે જ સગાઈ લગ્ન કરવાની એ તારું પાકી છે, નક્કી છે? એ મને કહી દે તો એ પ્રમાણે મને ખબર પડી જાય, તો હું છે ને મારી રીતે પછી હું રહેવા માંડું, એટલું મને કહી દે.
હા, યુગારે સગાઈ અને લગ્ન કરીશ અને હું ભાગીને નહીં આવી શકું. એક, બે ને ત્રણ, હું મારા પપ્પાને એટલી લાડકી છું કે હું એકવાર મળવા તમને રાતે પાક્કું આવીશ, બસ પાક્કું મળવા આવીશ છુપાઈને. હું એ તમને પ્રોમિસ કરું, એકવાર હું તમને મળી જઈશ, બસ એ તમે ટેન્શન ના લ્યો. પણ હા, સગાઈ લગ્ન તો મારા ન્યા જ થશે, કેમ કે હું મારા પપ્પાની ઉપરવટ થઈને કાંઈ ન કરી શકું હવે.
બધો નિશુ મારો જ વાંક છે. મેં એને હગાઈ કરી તો અહીંયા બધું થયું. મેં જઈની જેમ જો વાત કરી હોત ને પહેલાં તો આ કંઈ ન થાત. મારી ભૂલ મને નડી હે એ મને હવે ખબર પડી. નિશુ, તું એકવાર પ્રોમિસ આવીને તો પ્લીઝ તું મને છોડીને ન જાતી, પ્લીઝ. તું યુગારે જ લગ્ન કરવાની પાકું જ છે ને?
હા, એ પાકું જ છે. હું કરું કંઈ ખબર નહીં. હું ફોન મૂકું, જ્યારે આવીશ ને મળવા ત્યારે જો હું તમારી યાર વાત કરી લઈશ, પાકું મળવા આવીશ, એ પ્રોમિસ. બસ આપણા પ્રેમના સોગન ખાઈને કહું છું કે એકવાર તમને મોઢું બતાવવા આવીશ સુનિલ, ને હું પણ તમારું એકવાર મોઢું જોવા માગું, બસ એટલું જ કહું છું હું તમને.
મળીને શું ફાયદો હવે નિશુ? મળવાથી કંઈ ફાયદો નથી થતો. નહીં, હવે હું મારે તારું મોઢું નથી જોવું. જ્યારે તારું મોઢું જોઉં તો મને પછી કાંઈ ચીડ આવે ને કે તું કોઈ સાથે સગાઈ લગ્ન કરવાની. ના, હવે તું મને મળવાય ના આવતી. હવે મારી રીતે મને રહેવા દે બસ નિશુ, બસ. હવે હું ફોન મૂકું હું અને
પ્લીઝ સાંભળો તો ખરી સુનિલ, એકવાર તમે મારું મોઢું જોઈ લો, હું તમારું જોઈ લઉં. બાકી હું એટલી દુવિધામાં છું તોય મેં તમે સગાઈ કરી તોય હું માની ગઈ ને કે ના. પ્લીઝ એમ શું કરો?
હાલ નિશુ, બાય. હા, તો લૂટ ગયે, हाँ लुट गए, हम लुट गए तेरी मोहब्बत में। तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ लुट गए, हाँ लुट गए हम तेरी मोहब्बत में। अगर मिले खुदा तो
નિશુ, નિશુ.
पूछूंगा खुदाया।
નિસુ, શું થઈ ગયું? નિસુ પપ્પા, જલ્દી આવો, નિસુને કંઈક થઈ ગયું. એ નિસુના પપ્પા.
शीशे सा दिल क्यों बनाया? कभी है मिलन कभी फुरकत, कभी है प्यार मोहब्बत, वाह रे वाह तेरी कुदरत, वाह रे वाह तेरी कुदरत, उस पे दे दिया किस्मत, कभी है मिलन कभी फुरकत। નીસુ, નીસુ.
નિસુ, મારી દીકરી, શું થયું? ઊભી થા, તાર પપ્પાને બોલો. નિસુ, એ નિસુ, નિસુ, શું થઈ ગયું મારી દીકરી? નિસુ.
છે ને હમણાં વરહ દી સુધી તું છોકરાનું કરવાનું નામ ન લેતી હો, હું તને પહેલાં કહી દઉં બસ. ખોટી હે ને ભેજામારી કરતી જ નહીં કે છોકરાને હગાઈ કરવી, હગાઈ કરવી. કારણ વગરનું આપણે હે ને કંઈ લપ કરવાની થતી નથી.
હવે થઈ ગયું, થઈ ગયું. ખોટી હું તમે હવે ઓલી કરો હો? હવે થઈ ગયું છે. એક એમાં સુનિલને એટલા ખીજાણા, ભાગી ગયો એ છોકરો, કેટલો અટાણ ઓલો મુસીબતમાં છે. એ તમને જ જોતા કારણ વગર નાઈને રાયડું જ નાખતા હતા કયું ના. હું રાયડું નાખવા જ ફાયદો થાય? અટાણ છોકરા જુવાન છોકરાને કંઈ કહેવાતું નથી, તમે રાયડું નાખો બિસાડા ઉપર. મારો વાંક છે, હું સ્વીકારું છું. તમે ખોટા ખોટા શું કરવા એને એવું હાજુ બોયલા? ભાગી ગયો ને છોકરો, હજી થાયકો પાયકો આવ્યો ને તમે એને ઉલાયરો તો એ વયો ગયો બિસાડો.
મેં કંઈ એને નથી ને ફાંસીએ ચડાવી દીધું વાતું કરતી. કેવું તો પડે ને ન્યા, આપણે એના મા બાપ છે, આપણે નહીં કહીએ તો કોણ કહે? નકર બગડી જાહે. એ તને ખબર છે કે એને કંઈ ભાન છે કે હું છે કે હું નહીં? રોગે રોગી તું જટ હગાઈ કરવી, જટ હગાઈ કરવી. ત્યાં તારે માના ગામમાં જ હગાઈ કરવાની હોય એ પાકું જ હોય. હું પડ્યો, મારા દીકરાને પાડ્યો તો ત્યાં આ જો ઓલો થઈ ગયો.
હા, પેલાની વાતો શું કરવાની હોય? રોગે રોગા પેલાની વાતો તમે ઓલું કરો, પેલાની વાતો મૂકી દેવાની હોય. ઘણું સહન મેં કર્યું ને તમે કર્યું. કારણ વગરની ખોટે ખોટી વાતો કરવી પેલાની હવે લઈને બેઠા. હવે જે થઈ ગયું હોય થઈ ગયું.
મારે કંઈ નથી સાંભળવું. સોનાનો સેન તાર બાને એને કહેજે લઈ આવે ત્યાંથી. મારે બીજું કંઈ નથી સાંભળવું. હું મફત રૂપિયા નથી થતા, ટાટિયા ગહાઈ જાય છે. આખો દી ને રાત હું મહેનત કરું તઈએ થાય છે. ભાવ તો જો ને પાછો 1.5-2 તોલાથી દીધું, જોરજું નકો થોડું.
પણ કેમ લેવા જાય? છોકરી ગરામ પહેર્યું તો ભાગી ગઈ તો એની પાસે હોય ને, કંઈ આની પાસે થોડું હોય. એ મને ખબર નતા હોય હું છે ઈ. એની માં કે પહેરીને ગઈ. હવે આપણે કંઈ ખબર હોય પહેરીને ગઈ કે ઘરમાં રાખ્યું કે આપણે કંઈ એનું ઘર કંઈ ફફોરાય થોડું ને વાતો કરતા ને. તમારી તો વાતો એવી છે ને પાછી. હા, પછી સુનિલ ખીજાઈ જાય ને લાવ.
એ વાત તો એવી નથી, મને ચેન જોઈએ બસ. તારી બાને ફોન કરીને કહી દેજે તું કે ત્યાંથી બધું લઈ આવે, બસ વાત થઈ ગઈ પૂરી. અને ખોટે ખોટી એને હવે ભેજામારી ન કરવી જોઈએ. મારે હમણાં હકપણની વાત એના પગભર થાય ને તો અહીંયા આફેડાનું મન 6 મહિના વરસ જવા દે, એનો પગભર થાય કે એમ રૂપિયા થાય ખબર પડે ને પછી હગાઈ કરીએ. અટાણ ખોટી ભેજામારી મારે ન જોઈએ, હું તને પહેલાં કહી દઉં.
હા બાપા, નહીં હવે કરીએ હગાઈ, હવે બહુ વાત પૂરી થઈ ગઈ. હું મારી બાને વાત કરી, તમે એકવાર છે ને ત્યાં પૂછી આવજો પુષ્પાબેનને, તો ખબર પડે ક્યાં છે, શું છે, બરાબર ને? હવે તમે રાયડું ના નાખતા ખોટી. હવે ન હોય તો કંઈ કંઈ પછી આપણે કંઈ ન કંઈ કરવાનું હોય ત્યાં. એ તો જડે ખરી, નહીં જડે સેન તો વૈરી ગઈ હોય તો નહીં આપે. હવે પાયલ જડે તો સેન આવે ને, એની પાસે હોય જહે બિચારા, તે આપણે પાછો સેન આપે વાતું કરતા.
કંઈ વાંધો નહીં, હવે તું પૂછી લે, ફોન કરી લે. અને મારી પાસે હક પણ બાબત વાત ન થવી જોઈએ, હું પહેલાં કહી દઉં. 1, 2 ને 3 એ વાત ન થવી જોઈએ. અને મારું માથું પાકી ગયું છે. આ રીતે સંબંધ બગડ્યો, સમાજમાં શું વાત થાય તો બધાને ખબર નથી પડી, નકર કેવા ખરાબ લાગી એ તમને ખબર છે?
હા બાપા હા. કેવી રાયડું નાખે, કેવી રાયડું નાખે, પહેલેથી જ આનો મગજ એવો છે. હું સહન કરું અને કોઈ સહન ન કરી શકે એટલી મને ખબર છે. હું એવી થાકેલી પડી, એવી થાકેલી પડી ને, હાવ થાકી ગઈ. હાલ ભાભીને ફોન તા કરવા દે, શું કરે બાને. અમારે સેન ગોતીને લેવો જોઈએ, નકર ઈવો જ સેન લઈને મારે આને પાછો પરખાવો જોઈએ રૂપિયા લઈને. હું કરું, આનો મગજ એવો છે ને ફાટેલો. હાલો, હા ભાભી, જય શ્રી કૃષ્ણ. કેમ છે, મજામાં ને? સારું છે ને? હા જો મજામાં છે, સારું છે. કેમ છે તમને, મજામાં ને? પૂગી ગયા ને હાજા નિર્વા ને બાકી બધું મજામાં ને? જો બા કયું ના યાદ કરે, રોતા હતા. ઈ કે છે ને, ઈ કે મને મારી છોકરી બહુ યાદ આવે, હમણાં રહી હતી ને ત્યાંથી. મેં કીધું કે બા, ઈ તો પાછા હમણાં આવશે, આટો મારી જાહે. કાં બેન, બરાબર ને? હા બરાબર, હાચી વાત છે. પછી હું તમને ઓલી વાત કરીને ગયા તા બેન, ભાભી, તમને ઓલી પુષ્પાબેન હું વાત કરતા હતા કઈ ઓલું આપણે હોનું દીધું તું, ઈ કઈ વાત થઈ હતી તમારે કે નહોતી થઈ? કે હું કાલ ભાભીને પૂછી લઉં, વાત કરી લઉં તો કંઈ ખબર પડે. તી હું કાલ ઈ બાબત પૂછી લઉં. આપણે 2 તોલા જેવું દીધું, બેમાં જીરીક ઓછું આવે, અટાણે 2 લાખ ભાવ થાય, તો હું કહું કે આપણે હોનાનું પૂછી લઈ, પાયલ પહેરી ગઈ કે ઘરમાં છે, કે હું કહું જરીક ભાભી એની કોર નીકળતા હોય કે તમે પૂછ્યું તી, હું કાલ ફોન કરીને ભાભીને પૂછ લઉં. એ ના ના, એ બાબત તો કંઈ વાત નથી કરી, ઈ તો રોતા હતા બસ. મેં કીધું કે રડોમાં ખોટે ખોટા હું રડો, હું કહું કારણ વગરના, હું કહું બધું સારું થઈ જાહે, ખોટું ઓલું પછી રડાય, હું કહું. તી વાત થઈ, બીજું તો કઈ વાત નથી થઈ. પછી તમે નીકળતા હતા તી, પછી તમે નીકળી ગયા તો ઈ ગાયો ગા વાહે નીકળી ગયા. હા હા, બરાબર. તી હું કાલ ભાભીને પૂછું કે કંઈ તમે એવું કહું કે પૂછ્યું નહોતું ને, બરાબર નથી વાત કરું. બા શું કરે, મજામાં છે ને બા? બાને કંઈ ઉપાધિ ન કરતા, બધું સારું થઈ જાય. તો તમે જરીક ભાભી જાઓ ને તો જરીક પૂછી લેજો ને જરીક, હા, કે હું છે સેન ને ક્યાં પડ્યો ને, હા. હા, ઈ તો હું પૂછી લઈ જા, આર્યા બાઈ છે, બાને આપું ફોન? હા, તી બાને દ્યો, વાત કર લો. હા, હવે હમણાં આપું, હો.